નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પંદર જુલાઈ બે હજાર ને ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું કે જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ કમેન્ટમાં લખવાનો છે. દસમાંથી ટોટલ કેટલા સાચા, બરાબર છે. ડેલી જીકે ટેસ્ટમાં દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી કેટલા સાચા, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો હોય છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા આઈઆઈટીના લિંગો રિસર્ચ ગ્રુપે Hindi Ganga one B artificial intelligence model વિકસાવ્યું છે? તો જવાબ આવશે આઈઆઈટી ગાંધીનગર. શું આવશે? આઈઆઈટી ગાંધીનગર. તો Indian Institute of Technology Gandhinagar ખાતે લિંગો રિસર્ચ ગ્રુપ છે, એણે Hindi Ganga one B artificial intelligence model વિકસાવ્યું છે. ગંગા વન બી એ શૈક્ષણિક સંશોધન પ્રયોગશાળા દ્વારા વિકસિત પ્રથમ પૂર્વ પ્રશિક્ષિત હિન્દી મોડેલ છે. આપણા દેશમાં વહેતી સૌથી લાંબી નદી છે ગંગા, એના નામ પર આનું નામ આપવામાં આવ્યું છે. ટીમે વિવિધ વેબસાઇટના ઓપન સોર્સ ડેટાનો ઉપયોગ કરીને ગંગા વન બી મોડલ વિકસાવ્યું છે અને લગભગ દોઢ વર્ષનો સમય લીધો છે. Ganga one B open source છે અને જાહેરાતના અડતાલીસ કલાકથી પણ ઓછા સમયમાં છસોથી વધુ લોકોએ ડાઉનલોડ કર્યું છે. સંશોધન ટીમે તમિલ, તેલુગુ, મરાઠી, gujarati, ઉર્દુમાં અને અન્ય ભાષાઓમાં પણ આ મોડલ પર કામ કરી રહી છે.
આઈઆઈટી ગાંધીનગરની વાત કરીએ તો સ્થાપના એની બે હજાર ને આઠમાં થઈ. ક્યારે થઈ? બે હજાર આઠમાં. એના જે ચેરમેન છે એમનું નામ સંજીવ પુરી છે. તમારા માટે પ્રશ્ન છે, એના ડિરેક્ટરનું નામ શું છે? આઈઆઈટી ગાંધીનગરની અંદર એક સુપર કોમ્પ્યુટર છે જેનું નામ છે પરમ અનંતા. શું તમને ખબર છે કે પરમ ગંગા નામનું સુપર કોમ્પ્યુટર એ કયા આઈઆઈટીમાં છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે વર્લ્ડ યુથ સ્કિલ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે પંદરમી જુલાઈ, એટલે કે આજનો દિવસ. તો દર વર્ષે વર્લ્ડ યુથ સ્કિલ ડેની ઉજવણી પંદરમી જુલાઈએ યુવાનોને રોજગાર, યોગ્ય કાર્ય અને સાહસિકતાની કુશળતાથી સજ્જ કરવાના વ્યૂહાત્મક મહત્વને માન્યતા આપવા માટે કરવામાં આવે છે. આ દિવસ વર્તમાન અને ભાવિ વૈશ્વિક પડકારોને દૂર કરવામાં જે કુશળ યુવાનો છે એની મહત્વપૂર્ણ ભૂમિકાને પણ પ્રકાશિત કરે છે. છ વર્ષ પહેલાં, આમ તો સાત વર્ષ પહેલાં આ દિવસે સ્કિલ ઇન્ડિયા મિશનની શરૂઆત કરવામાં આવી હતી, બરાબર છે? અને આ દિવસ કૌશલ્ય ભારત મિશનની પ્રારંભની સાતમી વર્ષગાંઠ છે. કૌશલ્ય વિકાસ અને ઉદ્યમ મંત્રાલય છે એણે આ પ્રસંગ નિમિત્તે ડિજિટલ કોન્ક્લેવનું આયોજન કર્યું હતું, બરાબર છે? અને બે હજાર ચોવીસની થીમ છે શાંતિ અને વિકાસ માટે યુવા કૌશલ્યો. તમને ખબર છે રાષ્ટ્રીય યુવા દિવસ આપણે ભારતમાં ક્યારે મનાવીએ? તો બારમી જાન્યુઆરીના રોજ. આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવીએ છીએ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કેન્દ્ર સરકારે દર વર્ષે પચીસમી જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, બરાબર છે? કોન્સ્ટિટ્યુશન કિલિંગ ડે તરીકે ઉજવવા માટેનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. પચીસમી જૂનને ઉજવવાનો છે. નોટિફિકેશનમાં એવું કહેવામાં આવ્યું છે કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ કટોકટી જાહેર કરવામાં આવી હતી. તે સમયની સરકાર દ્વારા સત્તાનો ભારે દુરુપયોગ કરવામાં આવ્યો હતો. ભારતના લોકોને દેશના બંધારણ અને ભારતની મજબૂત લોકશાહીમાં અતૂટ વિશ્વાસ છે. તેથી ભારત સરકારે કટોકટીના સમયગાળા દરમિયાન સત્તાનો ઘોર દુરુપયોગ સામે લડનારાઓ અને તેનો જે સામનો કરનારાઓ એ તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને ભવિષ્યમાં સત્તાના દુરુપયોગ સામે ભારતના લોકોને યાદ અપાવવા માટે પચીસ જૂનને બંધારણ હત્યા દિવસ તરીકે જાહેર કર્યો છે. બીજો પણ એક ઇમ્પોર્ટન્ટ ડે છે જે આ દિવસે મનાવવામાં આવે છે, તમને ખબર હોય તો કમેન્ટમાં લખો.
બ્રિટનના પ્રથમ મહિલા ફાઇનાન્સ ચીફ બન્યા છે રસેલ રીવ્સ. તો બ્રિટનના પ્રથમ મહિલા નાણામંત્રી બન્યા છે. ભારતના પ્રથમ મહિલા નાણામંત્રી કોણ હતા? તો આમ જોવા જઈએ તો ઇન્દિરા ગાંધી જેઓ વડાપ્રધાન હતા અને નાણામંત્રી પણ હતા, પરંતુ સ્વતંત્ર રીતે ફૂલ ટાઈમ નાણામંત્રી તરીકે જે બન્યા છે એ છે નિર્મલા સીતારામન, જેઓ હાલમાં પણ છે. ઓકે, પાંચમી જૂને આમણે ચાન્સેલર બન્યા હતા. પિસ્તાલીસ વર્ષની એજ છે. તેઓ ચેસ ચેમ્પિયન પણ છે, અનેક વખત ચેમ્પિયનશિપના ટાઇટલ પણ જીત્યા છે. બે હજાર દસમાં જ્યારે લિબરલ ડેમોક્રેટ સાથેના ગઠબંધનમાં કન્ઝર્વેટિવોએ સત્તામાં પ્રવેશ કર્યો ત્યારે રીવ્સ ઉત્તર ઇંગ્લેન્ડમાં લીડ્સ વેસ્ટ માટે લેબર સાંસદ તરીકે ચૂંટાવ્યા ચૂંટાયા હતા. એમના બહેન એલી રીવ્સ એ પણ સાંસદ છે. તમારા માટે એક પ્રશ્ન છે, રિસન્ટલી બ્રિટન અથવા યુકેના નવા પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે, શું નામ છે એમનું? આવડે તો કમેન્ટમાં લખો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરો, તમારા મિત્રો જોડે અને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને રાજેશ ભાસ્કર ટુ એને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એને તમે જોઈન કરો. તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે, સાથે પોલ્સ રમવા મળશે. તાજેતરમાં કોના દ્વારા એસડીજી ઇન્ડિયા ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ ચોવીસ બહાર પાડવામાં આવ્યો છે? તો જવાબ આવશે નીતિ આયોગ દ્વારા, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, બરાબર છે. તો નીતિ આયોગે Sustainable Development Goal India Index બે હજાર ત્રેવીસ ચોવીસ બહાર પાડ્યો છે, જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ પર રાષ્ટ્રીય પ્રગતિને માપવા માટે દેશના મુખ્ય સાધનોની ચોથી આવૃત્તિ છે. ઇન્ડેક્સ છે એ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, તમને ખબર છે ને કે total Sustainable Development Goal United નેશન્સના સત્તર છે. તો એસડીજી બે હજાર ત્રીસના એજન્ડા હેઠળ વૈશ્વિક ધ્યેયોની રજૂ કરે છે. તે રાષ્ટ્રીય પ્રાથમિકતાઓને અનુરૂપ છે. ભારતનો સંયુક્ત સ્કોર બે હજાર અઢારમાં સત્તાવનથી વધીને બે હજાર વીસ એકવીસમાં છાસઠ અને છાસઠથી વધીને ત્રેવીસ ચોવીસમાં એકોતેર થયો છે. ઉત્તરાખંડ અને કેરળ એમનો સ્કોર ઓગણએંશી છે, એ ટોપના છે. ત્યારબાદ તમિલનાડુ ઇઠ્યોતેર, ગોવા સિત્યોતેર. બિહાર, ઝારખંડ અને નાગાલેન્ડ એ સૌથી ખરાબ પ્રદર્શન, જો સ્કોર સોમાંથી આપ્યો છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડિયા ગોલ્સ એકસો તેર સૂચકાંકો પર તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની રાષ્ટ્રની પ્રગતિને માપે છે. તે દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે સોળ એસડીજી પર લક્ષ્ય મુજબના સ્કોર્સની ગણતરી કરે છે.
બે હજાર અઢાર અને બે હજાર ત્રેવીસ ચોવીસ વચ્ચે સૌથી ઝડપી ગતિશીલ રાજ્યોની જો વાત કરીએ તો ઉત્તર પ્રદેશ નંબર વન પર પચીસ ટકાનો વધારો, જમ્મુ કાશ્મીર એકવીસ, ઉત્તરાખંડ ઓગણીસ, સિક્કિમ અઢાર, હરિયાણા સત્તર, આસામ, ત્રિપુરા, પંજાબ સોળ, મધ્યપ્રદેશ પંદર અને ઓડિશા પંદર છે. બરાબર. નીતિ આયોગની વાત કરીએ તો જૂનું નામ આયોજન પંચ બે હજાર ચૌદમાં ડિસોલ્વ થઈ ગયું. એક જાન્યુઆરી બે હજાર અને પંદરમાં આયોજન પંચમાંથી નીતિ આયોગની સ્થાપના કરવામાં આવી, National Institution for Transforming India. તમારે જણાવવાનું છે એના અધ્યક્ષ કોણ હોય છે? એના ઉપાધ્યક્ષ ડૉક્ટર બીવીઆર સુબ્રમણ્યમ અને યસ, ડૉક્ટર બીવીઆર સુબ્રમણ્યમ અને આના જે સીઈઓ છે, સોરી, એના ઉપાધ્યક્ષ ડૉક્ટર બીવીઆર સુબ્રમણ્યમ નથી, એના ઉપાધ્યક્ષ ડૉક્ટર સુમન, બરાબર છે, ડૉક્ટર સુમન છે અને એના સીઈઓ છે ડૉક્ટર એના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ છે. તો આ બંનેની હાજરીમાં આ ઇન્ડેક્સ લોન્ચ કરવામાં આવ્યો હતો. બરાબર. ચાર એવા ભારતીય શહેરો છે જે નીતિ આયોગ એના માટે અલગ પ્રકારનું ડેવલપમેન્ટ કરવાનું છે, એના માટેની એને નીતિઓ રેડી કરી છે. એક તો બોમ્બે છે એટલે કે મુંબઈ, સુરત, વિશાખાપટ્ટનમ અને વારાણસી, યાદ રાખજો. તાજેતરમાં સમાચારમાં રહેલ ગુજરાત રાજ્ય હાથથાળ હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં. શા માટે અત્યારે ચર્ચામાં છે? તો આ ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ એના દ્વારા સંચાલિત છે ગરવી ગુર્જરી. તો આ ગરવી ગુર્જરી આ વર્ષે વેચાણનો પચાસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. બે હજાર ત્રેવીસ ચોવીસની વાત કરીએ તો મહત્તમ પચીસ કરોડથી વધારે વેચાણની સિદ્ધિ હાંસલ કરી. ગઈ વખત કરતાં ડબલ થઈ ગયું. નિગમ સાથે જોડાયેલા સાત હજાર બસો કારીગરો પાસેથી ઓગણીસ પોઈન્ટ એકવીસ કરોડના ઉત્પાદનોની ખરીદી કરીને નિગમના રાજ્ય અને રાજ્ય બહાર આવેલા જે વેચાણ કેન્દ્રો થકી તેર કરોડનું વેચાણ કરવામાં આવ્યું છે. આ સાથે બજાર સહાય અને રાજ્ય અને રાજ્ય બહારના વિવિધ સ્થળોએ મેળા પ્રદર્શનોનું દર વર્ષ મહિને અસરકારક આયોજન કરીને બાર કરોડથી વધુનું વેચાણ કરવામાં આવ્યું છે. ગરવી ગુજરીએ ડિઝાઇન તાલીમ માટે National Institute of Fashion Technology સાથે એમઓયુ કર્યા. ગુજરાતમાં હસ્તકલા અને હાથશાળની ઓળખ પ્રસ્થાપિત કરવા, એને ટકાવી રાખવા, એના વિકાસના મુખ્ય ઉદ્દેશ સાથે ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિગમ વિકાસ નિગમ લિમિટેડની ગુજરાત સરકારના સાહસ તરીકે ઓગણીસો તોતેરમાં સ્થાપના કરવામાં આવી હતી. તમને ખબર છે, ગરવી gujarati ભવન આપણે ભણ્યા હતા, એને એક ગ્રીહા એવોર્ડ મળ્યો હતો ગ્રીન બિલ્ડિંગ માટેનો, Green Rating for Integrated Habitat Assessment. આ ગરવી gujarati ભવન આવ્યું છે ક્યાં?
તમને ખબર હોય તો કમેન્ટમાં લખો. ડીડી રોબોકોન ઇન્ડિયા બે હજાર ચોવીસનું આયોજન આઈઆઈટી દિલ્હી અને પ્રસાર ભારતી એણે દિલ્હીના ત્યાગરાજ સ્ટેડિયમ ખાતે બે દિવસીય રોબોટ સ્પર્ધા ડીડી રોબોકોન ઇન્ડિયા બે હજાર ચોવીસનું આયોજન કરશે. ડીડી રોબોકોન ઇન્ડિયાનો ઉદ્દેશ રોબોટિકના ક્ષેત્રમાં દ્રશ્યતા અને માન્યતા પ્રદાન કરીને એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓમાં તકનીકી કૌશલ્ય વિકાસ, નવીનતા અને ટીમ વર્કને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં દેશની પિસ્તાલીસથી વધુ કોલેજો, સંસ્થાઓ, યુનિવર્સિટીઓના સાતસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે. સ્પર્ધા દરમિયાન રોબોટ સમયની ચોક્કસ વિન્ડોમાં જટિલ કાર્યો કરવા માટે એકબીજાનો સામનો કરશે. ડીડી રોબોકોનની વિજેતા ટીમ આંતરરાષ્ટ્રીય Asia Pacific Broadcasting Union Robocon બે હજાર ચોવીસ ભારતનું પ્રતિનિધિત્વ કરશે, જે વિયેતનામના ક્વાંગનિન્હમાં યોજાવાનું છે. ડીડી દૂરદર્શન, બરાબર. ડીડી દૂરદર્શનના સીઈઓ મયંક મયંક અગ્રવાલ છે. ઓગણીસો ઓગણસાઠમાં એની સ્થાપના થઈ. સત્યમ શિવમ સુંદરમ એનો મુદ્રાલેખ છે અને એ માહિતી પ્રસારણ અંતર્ગત આવે અને માહિતી પ્રસારણ મંત્રી છે આપણા અશ્વિની વૈષ્ણવ. અહીંયા પ્રસાર ભારતીની પણ વાત થઈ. તમારા માટે પ્રશ્ન, પ્રસાર ભારતીના સીઈઓ કોણ છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે એટલે ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આની લિંકને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોની રાષ્ટ્રીય ટીબી નાબૂદી કાર્યક્રમના મુખ્ય સલાહકાર તરીકે નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે ડૉક્ટર સૌમ્યા સ્વામીનાથન, જેઓની ઇમેજમાં તમે જોઈ શકો છો. ડૉક્ટર સૌમ્યા સ્વામીનાથન કોણ છે ખબર છે? ભારતમાં હરિત ક્રાંતિના પિતા, જેમને બે હજાર ચોવીસમાં ભારત રત્ન આપવામાં આવ્યો, એમ એસ સ્વામીનાથનના પુત્રી છે તેઓ. તો એમની રાષ્ટ્રીય ટીબી નાબૂદી કાર્યક્રમના મુખ્ય સલાહકાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. તેઓ એક ભારતીય બાળરોગ વિશેષજ્ઞ અને વૈજ્ઞાનિક, પોતાના ક્ષય રોગ વિશેના સંશોધન માટે જાણીતા છે. ઓક્ટોબર બે હજાર સત્તરથી માર્ચ બે હજાર ઓગણીસ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના જનરલ પ્રોગ્રામના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ હતા. માર્ચ બે હજાર ઓગણીસમાં તેઓની ડબ્લ્યુએચઓમાં જ ચીફ સાયન્ટિસ્ટ, મુખ્ય વૈજ્ઞાનિક તરીકે નિમણૂક થઈ. ઓગણીસો બાણુંમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્યુબરક્યુલોસિસ સાથે તેઓ જોડાયા ત્યારથી તેઓ તેના નિર્દેશક બન્યા હતા. ક્ષય રોગ એટલે ટીબી, ભારતમાં ઓગણીસો બાસઠથી ટીબી નિયંત્રણ કાર્યક્રમ ચાલે છે, જેના આમને સલાહકાર બનાવવામાં આવ્યા છે. તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ ટીબી ડે ક્યારે મનાવવામાં આવે છે? જે હવે ઓગણીસો બાસઠથી આ ટીબી નિયંત્રણ કાર્યક્રમ ચાલે છે ત્યારથી બે વખત તેની ફેર ગોઠવણી કરવામાં આવી. પ્રથમ નાઇન્ટીન નાઇન્ટી સેવનમાં સંશોધિત નેશનલ ટ્યુબરક્યુલોસિસ કંટ્રોલ પ્રોગ્રામ, પછી બે હજાર વીસમાં નેશનલ ટ્યુબરક્યુલોસિસ ઇલિમિનેશન પ્રોગ્રામ, બરાબર.
યાદ રાખજો. મહિલા આઈઆરએસ અધિકારીને પુરુષ આઈઆરએસ અધિકાર તરીકે ગણવામાં અધિકારી તરીકે ગણવામાં આવશે. સિવિલ સર્વિસના ઇતિહાસમાં લગભગ એવું કહી શકે કે પ્રથમ વખત આવો કિસ્સો બન્યો છે કે હવેથી એક મહિલા આઈઆરએસ અધિકારીને પુરુષ અધિકારી તરીકે ગણવામાં આવશે. Central Board of Excise and Custom એના રેવન્યુ ડિપાર્ટમેન્ટે આની મંજૂરી આપી છે. હવે સંબંધિત મહિલા અધિકારી મિસ એમ અનસુયા એમનું નામ હતું, તમે ઇમેજમાં જોઈ શકો છો. હવે મિસ્ટર એમ અનુકથિર સૂર્યા બની ગયા છે. એમને મહિલાને બદલે પુરુષ તરીકે ઓળખવામાં આવશે. મહિલા આઈઆરએસ અધિકારી એમ અનસુર્યાને હૈદરાબાદના પ્રાદેશિક કેન્દ્રની આબકારી, custom, excise and service tax appellate ટ્રિબ્યુનલમાં joint commissioner તરીકે પોસ્ટ કરવામાં આવી છે. અનસુયાએ તેનું નામ અનુકથિર સૂર્યા અને લિંગને સ્ત્રીમાંથી પુરુષ બદલવાની વિનંતી કરી. વિભાગે એમની વાત સ્વીકારી અને હવે પુરુષ તરીકે ઓળખાશે. આપણે ગઈકાલે જ ભણ્યા હતા કે પરમ દિવસે ભણ્યા હતા, આપણા ભારતની અંદર પ્રથમ વખત એવું થયું છે કે એક રાજ્યની અંદર ત્રણ ટ્રાન્સજેન્ડરોને એક સાથે પોલીસમાં ભરતી કરવામાં આવી છે. કયું રાજ્ય છે જણાવો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી સૌથી લાંબી નદી કઈ? બ્રહ્મપુત્રા. તમને એવું પૂછે ભારતની સૌથી લાંબી નદી કઈ, તો ગંગા આવે. ભાખરા ડેમ કઈ નદી પર છે? સતલજ પર છે. કુર્ગ શાના માટે જાણીતું છે? તો કોફીના ઉત્પાદન માટે કર્ણાટકમાં આવેલું છે અને રોહન બોનપ્પા રોહન બોપન્ના જેઓ ટેનિસ ખેલાડી છે તેઓ પણ અહીંથી બિલોંગ કરે છે, બરાબર. અને ચાની વાત કરીએ તો આસામ પ્રખ્યાત છે ચા માટે. મુન્નાર હિલ સ્ટેશન કયા રાજ્યમાં છે? તો કેરળમાં છે. માચીસના ઉત્પાદન માટે નીચેનામાંથી કયું શહેર જાણીતું છે? માયસોર, બરાબર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, પ્રાચીન નાલંદા વિશ્વવિદ્યાલય આજના કયા રાજ્યમાં છે? બિહારમાં છે અને હાલમાં થોડા સમય પહેલાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એના નવા પરિસરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્લાસીનું રણક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? પ્લાસીની વાત આવે તો પશ્ચિમ બંગાળ. ભારત માટે સમુદ્ર માર્ગની શોધ કોણે કરી હતી? વાસ્કો દ ગામાએ. તિરોટસિંહ એક સ્વાતંત્ર્ય સેનાની હતા, તે કયા રાજ્યના હતા? મેઘાલય. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની રચના સમયે ભારતના વાઇસરોય કોણ હતા? તો લોર્ડ ડફરીન હતા, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં કોને એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ્સ બે હજાર ચોવીસમાં બાગાયતમાં શ્રેષ્ઠ રાજ્યનું બિરુદ મળ્યું? તો નાગાલેન્ડ. શ્રેષ્ઠ કૃષિ શ્રેષ્ઠ કૃષિ રાજ્યનો એવોર્ડ મહારાષ્ટ્રને મળ્યો, યાદ રાખજો. તાજેતરમાં આવેલા જૈવિક સોરી વૈશ્વિક જનરેટિવ એઆઈ ઇનોવેશનમાં ભારતનું સ્થાન છે કેટલામ? પાંચમા નંબરનું. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, આઈઆઈટી ગાંધીનગરના જે ડિરેક્ટર છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, રજત મુના. બીજો પ્રશ્ન કે પરમગંગા નામનું સુપર કોમ્પ્યુટર ક્યાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે, કઈ જગ્યાએ આવેલું છે? આઈઆઈટી રૂડકી, ઉત્તરાખંડ. ત્રીજો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યુવા દિવસ બારમી ઓગસ્ટ, સાથે સાથે વિશ્વ હાથી દિવસ પણ બારમી ઓગસ્ટ. ચોથો પ્રશ્ન, પચીસમી જૂનને કયો દિવસ કહેવાય છે? નાવિકો માટેનો દિવસ, સી ફેરર ડે. પાંચમો પ્રશ્ન, બ્રિટનના નવા પ્રાઇમ મિનિસ્ટર બન્યા, એમનું નામ શું છે? કીર સ્ટારમર. છઠ્ઠો પ્રશ્ન, ગરવી gujarati ભવન ક્યાં આવેલું છે? નવી દિલ્હીમાં. સાતમો પ્રશ્ન, પ્રસાર ભારતીના સીઈઓ ગૌરવ દ્વિવેદી. આઠમો પ્રશ્ન, વર્લ્ડ ટીબી ડે ચોવીસમી માર્ચના રોજ. નવમો પ્રશ્ન નવમો પ્રશ્ન શું હતો? નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય છે હંમેશા? તો પ્રાઇમ મિનિસ્ટર હોય છે. અત્યારે હાલમાં નરેન્દ્ર મોદી સાહેબ છે. દસમો પ્રશ્ન, ત્રણ ટ્રાન્સજેન્ડરને એકસાથે પોલીસ ભરતી કરનાર રાજ્ય કયું છે? બિહાર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતને વધુ હરિયાળું બનાવવામાં ગુજરાત સરકાર દ્વારા સામાજિક વનીકરણની કેટલી નવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં જ કોલંબસ સિક્યુરિટી કોન્ક્લેવમાં જોડાનાર પાંચમો દેશ કયો છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.